થરાદના ચાંગડામાં ખેડૂત પર વન્યપ્રાણીએ હુમલો કર્યાની ઘટના બની છે ખેતરમાં કામ કરતા સમયે ખેડૂત પર વન્ય પ્રાણીએ હુમલો કર્યો દીપડાએ હુમલો કર્યાનો ખેડૂતનો દાવો છે આ હુમલો કરનાર પ્રાણીને પકડવા માટે ડ્રોન કેમેરાથી હાલ શોધખોળ પણ ચલાવાઈ રહી છે બનાસકાંઠાના હાલ બનાસકાંઠાની ઘટના છે જ્યાં થરાદના ચાંગડામાં ખેડૂત પર વન્ય પ્રાણીએ હુમલો કર્યાની ઘટના બની ત્યારે ખેડૂતે દાવો કર્યો છે કે તેના પર દીપડાએ હુમલો કર્યો આ સમગ્ર મામલાને લઈ હાલ તો આ વન્યપ્રાણીને પકડવા માટે ત્યારે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી રહી છે ડ્રોન કેમેરાની મદદથી હાલ આ સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવી રહ્યું છે તો ખેડૂત જ્યારે ખેતરમાં કામ કરી રહ્યા હતા અને એ દરમિયાન તેમના પર કોઈ વન્યપ્રાણીએ હુમલો કર્યો જે બાદ આ ખેડૂતે હાલ આ અંગે જે ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદના આધાર પર અત્યારે આ દીપડાને પકડવા માટે પોલીસની ટીમ વન વિભાગની ટીમ પણ ઘટનાસ્થળ પર પહોંચી છે અને અત્યારે ડ્રોન કેમેરાની મદદથી આ વન્ય પ્રાણીને અત્યારે શોધખોળ ચાલી રહી છે ખેડૂતે દાવો કર્યો છે કે તેમના પર દીપડાએ હુમલો કર્યો વધુ વિગતો મેળવીએ संवाददाता વસંત દીર્ઘર આપની સાથે જોડાયા છે વસંત શું અપડેટ બિલકુલ જે વાત કરવામાં આવે ખરાજના ચાંગડા ગામે વન્ય પ્રાણી દ્વારા હુમલો કર્યા આવવાનો ખેડૂત દ્વારા જે દીપડો હોવાનું કારણ બતાવી હુમલો કર્યો છે ખાસ કરીને હાલતો वन વન વિભાગે દ્વારા સતત બે દિવસથી वन्य પકડવાની શોધખોળ પણ હાથ ધરી છે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડ્રોન જે કેમેરા છે તેની મદદ લઈને હાલ તો વન્ય પ્રાણીની શોધખોળ થઈ રહી છે ખાસ કરીને થરાદના ચાંગડાની આસપાસ આ દીપડો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે જે આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ